નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First, હું છું અમિતા. Vadodara માં Gujarat First ના અહેવાલની અસર દેખાઈ. પાયલોટ પ્રોજેક્ટના સ્માર્ટ મીટર પર બ્રેક લાગી. સ્માર્ટ મીટર મામલે એમજીવીસીએલનો હંગામી નિર્ણય. પાયલોટ પ્રોજેક્ટના સ્માર્ટ મીટરનો વિરોધ કરવામાં આવ્યો હતો. આડેધડ બિલ કપાતા હોવાનો લોકોએ આક્ષેપ કર્યો હતો અને લોકોએ ફરી જૂના મીટર પરત આપવા માંગ કરી હતી. લોકોની રજૂઆત હશે ત્યાં જ લગાવાશે સ્માર્ટ મીટર. રકમ કપાતની રજૂઆતથી પ્રોજેક્ટ ફરીથી શરૂ થશે. પહેલા પાંચ ટકા ચેક મીટર લગાવવામાં આવશે. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા અલ્પેશ સુથાર. અલ્પેશ, સ્માર્ટ મીટરનો જે વિરોધ થઈ રહ્યો હતો, હવે એમજીવીસીએલે સ્માર્ટ મીટરના વિરોધને ધ્યાને રાખીને નિર્ણય લીધો છે, શું નિર્ણય?
બિલકુલ, જે અમૃતા વાત કરવામાં આવે તો છેલ્લા ચાર પાંચ દિવસથી Vadodara શહેરની અંદર પાયલોટ પ્રોજેક્ટ હેઠળ જે સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા છે તેને લઈને લોકોમાં ભારે રોષ જોવા મળે છે. કારણ કે જે રીતે લોકો આક્ષેપ આક્ષેપ છે તે કરી રહ્યા છે કે જે રીતે મીટરના બિલમાં વધારો આવે છે અને સાથે સાથે આડેધડ આ જે બિલ છે તે કાપવામાં આવે છે, તેને જ લઈને લોકોમાં ભારોભાર રોષ હતો અને લોકો છે તે એમજીવીસીએલની કચેરીએ જઈને હોબાળો પણ કરતા હતા. ત્યારે આજે એમજીવીસીએલ દ્વારા એક નિર્ણય લેવામાં આવ્યો છે કે જ્યાં સુધી આજે પાયલોટ પ્રોજેક્ટનું ચોક્કસથી નિકાલ નહીં આવે ત્યાં સુધી આ સ્માર્ટ મીટર લગાવવામાં નહીં આવે. મહત્વની વાત છે કે જે રીતે લોકોની ક્યાંક ને ક્યાંક ફરિયાદ ઉઠી હતી અને તેને જ લઈને હવે આ જે મીટર છે તેની સાથે ચેક મીટર લગાવવામાં આવશે, એટલે કે જ્યાં પણ સ્માર્ટ મીટર લગાવવાના છે ત્યાં અન્ય એક બીજું ચેક મીટર લગાવવામાં આવશે અને ચેક કર્યા બાદ જ હવેથી જે નવો પ્રોજેક્ટ છે તે અમલીકરણમાં આવશે. ચોક્કસથી કહી શકાય કે હાલ તો જે રીતે સ્માર્ટ મીટરનો વિરોધ છે તે ઠેર ઠેર જોવા મળી રહ્યો છે અને તેને જ લઈને હવે જે એમજીવીસીએલ છે તેના દ્વારા નિર્ણય લેવાયો છે. જી
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. રાજકોટમાં Gujarat First ના અહેવાલની અસર વર્તાઈ. બહુમાળી દાખલા માટેની લાંબી કતારોને લઈને તંત્ર હરકતમાં આવ્યું છે. બહુમાળી ભવનમાં દાખલા માટે વધુ ત્રણ કાઉન્ટર શરૂ કરવા આદેશ કરાયો. Gujarat First ના અહેવાલ બાદ પ્રાંત અધિકારીએ તપાસ કરી. તપાસ બાદ વધુ ત્રણ કાઉન્ટર ખોલવા આદેશ કર્યો છે.